ઓમ નમો ભગવતે વાસુદેવાય.
દસમ સ્કંદ ઉત્તરાર્ધનો અધ્યાય ઓગણસાઠમો, નરકાસુરનો વધ તથા પારિજાત હરણ. રાજાએ કહ્યું, હે મુને, જે ભૌમાસુરે રાજાઓની હજારો કન્યાઓને રૂંધી નાખી હતી તે ભૌમાસુરને, નરકાસુરને શ્રીકૃષ્ણે જે રીતે માર્યો તે કથા મને કહો. હે રાજા, એક વખત ઇન્દ્રે આવીને શ્રીકૃષ્ણની પ્રાર્થના કરી, હે ભગવન, નરકાસુરે મારી માતાના કુંડળ, મણિપર્વત નામનું સ્થાન અને વરુણનું છત્ર હરી લીધું છે. ઇન્દ્રની આ વાત સાંભળીને ભગવાન પ્રાજ્યોતિષ નામના નરકાસુરના નગરમાં ગયા અને શંખ વગાડ્યો. તે સાંભળીને જળમાં સૂતેલો પાંચમુખવાળો મુર્દાનવ ઊભો થયો. ત્રિશૂળ ઉગામીને શ્રીકૃષ્ણ સામે દોડ્યો. ગરુડની ઉપર ત્રિશૂળ ફેંકીને પાંચમુખોથી તેણે ગર્જના કરવા માંડી. પછી શ્રીકૃષ્ણ પરમાત્માએ ચક્રથી તેના માથા કાપી નાખ્યા. પછી મૂરના સાત પુત્રો હતા તે નરકાસુરના કહેવાથી પીઠાસુરને સેનાપતિ કરીને કૃષ્ણની ઉપર બાણો ફેંકવા માંડ્યા. તે બાણોના ભગવાને તલ તલ જેટલા કટકા કરી નાખ્યા. પછી પીઠાસુરાદિ અસુરોનો નાશ કર્યો. તેથી નરકાસુરે આવીને શ્રીકૃષ્ણની ઉપર શદ્ધની મૂકી અને નરકાસુરના સૈનિકો પણ ભગવાનની ઉપર બાણનો વરસાદ કરવા લાગ્યા. ભગવાને તે સર્વ બાણોને કાપી નાખીને નરકાસુરનું માથું ચક્રથી કાપી નાખ્યું. પછી ભૂમિએ ભગવાનની પાસે આવીને વૈજયંતીમાળા, સુવર્ણના કુંડળ, વરુણનું છત્ર અને મણિપર્વત નામનું સ્થાન શ્રીકૃષ્ણને આપ્યું અને ભૂમિ પ્રાર્થના કરવા લાગી. નમસ્તે દેવદેવેશ શંખચક્રગદાધર ભક્તેચ્છોપાત્તરૂપાય પરમાત્મન નમોસ્તુતે. હે દેવદેવેશ, શંખ, ચક્ર અને ગદાને ધારનારા હે પરમાત્મન, ભક્તની ઈચ્છા પ્રમાણે રૂપને ધારનારા એવા તમને નમસ્કાર હો. આ રીતે ભૂમિએ પ્રાર્થના કરી. પછી ભગવાન ભૌમાસુરના ભવનમાં ગયા. ત્યાં સોળ હજાર કન્યાઓ હતી. તેણે ભગવાનને જોઈને મોહિત થઈને મનમાં સંકલ્પ કર્યો, શ્રીકૃષ્ણ અમારા પતિ થાય તો સારું. શ્રીકૃષ્ણે તેમનો સંકલ્પ જાણીને પાલખીઓમાં બેસાડીને દ્વારકામાં મોકલી. પછી ઇન્દ્રભુવનમાં જઈને કુંડળો આપ્યા. પછી સ્વર્ગમાંથી પાછા વળ્યા ત્યારે સત્યભામાના કહેવાથી ઇન્દ્રનો પરાજય કરીને પારિજાતક વૃક્ષને ઉખાડીને દ્વારકામાં લાવ્યા. પછી ભગવાન દ્વારકામાં જઈને જેટલી સ્ત્રીઓ હતી તેટલા રૂપો ધારીને કન્યાઓને પરણ્યા અને સાધારણ ગૃહસ્થની માફક તેની સાથે રમણ કરતા હતા. ભગવાનની પત્નીઓ પણ શ્રીકૃષ્ણ પરમાત્માની સમયોચિત સેવા કરતી હતી. દસમા સ્કંદના ઉત્તરાર્ધનો ઓગણસાઠમો અધ્યાય સંપૂર્ણ.